હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આરકે ઓનલાઈન એક નવા જ વિડીયોમાં. તો આજે હું ફરી એક વખત એક નવી જ ભરતી લઈને આપની વચ્ચે ઉપસ્થિત થયો છું. તો આ ભરતીમાં આપણે જે INDIAN NAVY વચ્ચે વાત કરીશું, જેની ભરતી આવી છે એમઆર તથા એસએસઆર બંને પોસ્ટ માટે જે છે નવી ભરતી બહાર પાડવામાં આવી છે.
હા, એ કહું તો
આ ભરતી વિશે આપણે વિગતવાર વાત કરીશું.
એવું થઈ જાય.
સૌથી પહેલાં આપણે એમઆર વિશે વાત કરીએ તો અહીંયા જો છે ટોટલ પોસ્ટ કેટલી છે, એટલે તેર પાંચ જે આવતી તારીખ છે ત્યારથી શરૂ થશે અને સત્યાવીસ તારીખ સુધી જે છે આના ઓનલાઈન અરજી માટે એપ્લિકેશન માટેના ફોર્મ કાર્યરત રહેશે. આપ લોકો વાંચી શક્યા છો. જો આરકે ઓનલાઈનની ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યારબાદ જ વિડીયો આગળ વધારજો. ત્યારબાદ આપણે વાત કરીએ નૌકાદળ જે છે એમઆર, એના માટે જોઈએ તો ભરતી નૌકાદળમાં છે, ખાલી જગ્યાઓ ત્રણસો જેટલી છે. સત્યાવીસ પાંચ સુધી લાસ્ટ ડેટ છે અને ત્રીસ હજાર છે મંથલી સેલરી છે ને ઓનલાઈન અરજી કરવાની થશે આ એમઆર માટે.
હા,
ને ત્યારબાદ જે નોકરીની વિગતો આપેલી છે, આશરે ત્રણસો જેટલી જગ્યા છે.
હે,
પચાસ ટકા માર્ક્સ સાથે દસમું ભાઈ પાસ કરેલા હોવો જોઈએ અને ઇંગ્લિશમાં પણ પચાસ ટકા હોવો જોઈએ.
સારા છે.
વયમર્યાદા જે છે અહીંયા તમને આપેલી છે કે કોણ કોણ જે છે આની વચ્ચે કરી શકશે, અરજી કરી શકશે છે એવા વ્યક્તિઓ માટે.
તો એક કાલની, કાલ સવારની કે આજ કાલની જોઈ ને?
ત્યારબાદ જે છે ફીની આપણે વાત કરીએ તો છસો ને ઓગણપચાસ જે છે એમઆર માટે જેને પણ અરજી કરી હોય તેના માટે છે. ત્યારબાદ જે છે પસંદગીની પણ અહીંયા આપ્યું છે, કોમ્પ્યુટર આધારિત બેઝિક પરીક્ષા છે. ત્યારબાદ ફિઝિકલ ફિટનેસ અને તબીબી પરીક્ષા આપ્યા બાદ જ આમાં એન્ટ્રી તમને મળશે.
હમ
ત્યારબાદ વાત કરીએ પરીક્ષા પેટર્ન, તો પરીક્ષા પેટર્ન કઈ રીતે રહેશે? કમ્પ્યુટર આધારિત ટેસ્ટ રહેશે, ત્રીસ મિનિટનો સમય હશે. હિન્દી અથવા ઇંગ્લિશમાં કોઈ બી ભાષામાં તમે ગમે બેમાંથી એકમાં જ આપી શકશો.
હમ
ત્યારબાદ જે છે ફિઝિકલ ટેસ્ટની આપણે વાત કરીએ તો જે એક પોઈન્ટ છ કિલોમીટર સોળસો મીટર તમારે છ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરું કરવાનું છે, જે બહેનો માટે આઠ મિનિટનો છે.
એવું છે.
ત્યારબાદ જે છે પુશઅપ વગેરે છે તે કયા કયા સેટ કરવા તે પણ આમાં આપ્યું છે.
હમ.
ત્યારબાદ જો આપણે શરૂ તારીખ છે તેર પાંચે થશે અને ડેટ છે સત્યાવીસ પાંચ બે હજાર અને ચૌદ. આપણે વાત કરીએ તો પુરાવામાં તો આધાર કાર્ડ આધાર કાર્ડ જોઈશે, ત્યારબાદ જાતિનો દાખલો, નોન ક્રિમિનલ તથા પાસપોર્ટ સાઇઝનો ફોટો.
એ તો કરવાની હતી.
ત્યારબાદ આવશે આપણે વાત કરીશું એસએસઆરની પોસ્ટ માટે જે છે એના માટે આપણે વિગતવાર વાત અહીંયા કરીશું.
હે,
પછી એસએસઆર માટે પણ મહત્ત્વની અહીંયા જે છે બહાર પાડવામાં આવી છે ભરતીઓ, તેના માટે આપણે વાંચી શકીશું. INDIAN NAVY એસએસઆર તથા એમઆર બંને માટે જે છે કરવાનું.
ના, નથી બંધ. હમ
મિત્રો, વિડીયો આગળ વધારતા પહેલાં ભાઈ જે પણ નવા હોય ચેનલ ઉપર લાઇક છે સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવા જ નવા ભરતીના વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે.
કઈ હમ.
ત્યારબાદ જે છે વિગતવાર વાત કરીએ તો ખાલી જગ્યાએ જરૂરિયાત મુજબ જે છે અંદર લેવામાં આવશે, કંઈ બહાર પાડવામાં આવેલ નથી કે એટલી જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ સત્યાવીસ પાંચ સુધી જે છે તમે આના માટે ઓનલાઈન અરજી કોઈપણ સાયબર કાફે અથવા મોબાઈલ અથવા લેપટોપના જરીએ તમે કરી શકશો. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે છે નોકરીની વિગતો જે છે ભારતીય નૌકાદળ અગ્નિવીર એસએસઆર બે બે હજાર ચોવીસ જરૂરિયાત મુજબ છે જે ભરતી કરવામાં આવશે. આના માટે બારમું પાસ અથવા પચાસ ટકા માર્ક્સ સાથે ડિપ્લોમા પૂર્ણ કરેલું હોવું જોઈએ. બારમામાં પણ પચાસ ટકા માર્ક્સ અથવા ઇંગ્લિશ વિષયમાં પણ તમારે પચાસ કરતાં અપ માર્ક હોવા જોઈએ. ત્યારબાદ જે વયમર્યાદા અને અરજી ફીની જે અને પસંદગી પ્રક્રિયા જે છે એના વિશે વાત કરીએ તો જે છે એક નવેમ્બર બે હજાર ત્રીસથી ત્રણ એપ્રિલ બે હજાર સાતની વચ્ચેના જે પણ વ્યક્તિ છે આના માટે અરજી કરી શકશે. ત્યારબાદ છસો ને ઓગણપચાસ જે છે આની પર ફી છે. ત્યારબાદ જો છે આપણે પરીક્ષા પેટર્નની વાત કરીએ તો કમ્પ્યુટર આધારિત ટેસ્ટ છે, સાઠ મિનિટ છે. ગમે ઇંગ્લિશ અથવા હિન્દી અથવા ઇંગ્લિશમાં તમે આપી શકશો અથવા નેગેટિવ માર્કિંગ પોઈન્ટ પાંચ ટકા માર્ક સાથે જે છે અહીંયા કરવામાં આવે છે. ત્યારબાદ આપણે શારીરિક ફિટનેસ ટેસ્ટની વાત કરીએ તો જે છે આમાં પણ સોળસો કિલોમીટર છે, છ અને ત્રીસ સેકન્ડમાં, જે બહેનો માટે આઠ મિનિટના સમયમાં પૂરો કરવાનો રહેશે. ત્યારબાદ જે ઉઠક બેઠક.